રામ રામ ડાયરા ને મારા નવા બ્લોગમાં તમારું દિલથી સ્વાગત કરું છું. કેમ છો તમે બધા, મજામાં જ છો ને મારા કલેજાવ? આજે આપણે એકસો ને પંચાણું સબસ્ક્રાઈબર થઈ ગયા. ખાલી વીસ દીમાં આપણે પંચાણું સબસ્ક્રાઈબર ને પચાસ દીમાં આપણે એકસો પંચાણું સબસ્ક્રાઈબર થઈ ગયા. એટલે welcome YouTube family, મારા ચેનલમાં મને એટલો બધો સપોર્ટ કરવા માટે અને ફેમિલી મેમ્બર બનાવવા માટે. તમે કોઈ પણ જો મારો આ વિડીયો જોતા હો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને મારા ફેમિલી મેમ્બર બની જાઓ. આપણે કાયમ ડેલી બ્લોગિંગ કરી છે. આપણે ભેહુંનું કામ, આપણે દસ ભેહું છે અને બે ગાયું છે, એક બદુડી છે, એટલા બધા ઝીણા મોટા કરીને બાર તેર માલ હશે આપણી પાસે. બાકી આપણે દસ વીઘા જમીન છે, એટલે મગફળીમાં ખેતીની માહિતી આપી, ખેતીમાં કઈ દવા છાંટવું, કઈ ખાતર, આપણે વીઘે ત્રીસથી પાંત્રીસ મણ માંડવી કરવાની છે એની માહિતી આપીશ. પછી આપણે જીરું કરવાનું છે. જીરું કરવું હોય દોસ્તો તો ખાસ કરીને આજે તારીખે આઠ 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 તારીખને આઠમો મહિનો, એટલે આઠ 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 વધારે કરી નાખ્યું. બાકી હે ને પછી બે દીમાં ખડની દવા કોઈ ખેડૂત મિત્રોને છાંટવી હોય તો છાંટી દેજો, કારણ કે મગફળીમાં પછી નેવું દી લગી કોઈ જાતની ખડની દવા છાંટી આપણે મગફળી રહી જાય ને ખડ મરે તો એ નેવું દી લગી નુકસાન કરતી હોય. એટલે આપણે દસ તારીખે અગિયારમા મહિના દસ તારીખને આડેગાળે આપણે જીરું વાવીએ એટલે એ નડતર કરી શકે. એટલે હજી બે દી છે આપણા હાથમાં. હું તો જીરું વરસનું વાવું અગિયારમા મહિના દસ તારીખે, તો સવારે એ જ ટ્રાય કરવાની રહેશે કે અગિયારમા મહિના દસ તારીખે આપણે જીરું વાવી દઈએ. હજી નેવું દી બાણું દી આડા છે, એટલે બે દીમાં ખડ ખેડૂત મિત્રોને કોઈને દવા છાંટવાની હોય તો છાંટી દઈએ. દોસ્તો આપણે મગફળી કેમ એક નંબર થઈ ગઈ છે ને, ભૂકા બોલાવી દીધા. હમણાં તો આ મગફળી કાયમ વધે છે, એવા મસ્તીના ફૂલે ઉઘડે છે, થોડા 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 ફૂલ ઉઘડે છે. આપણે હે ને આજે દોસ્તો શરદી થઈ ગઈ છે, છીકું બહુ જ શરદી બહુ જ થઈ ગઈ છે, એટલે આજ થોડુંક વધારે મોડું થઈ ગયું ને આવ્યા છે, નવ વાગી ગયા. આપણે કાયમ નો કાયમ પાછો બ્લોક નાખીએ એટલે લેવું પડે, શરદી થઈ ગઈ તો એ. દોસ્તો અને શરદી થઈ ગઈ છે જોરદાર. આપણે વાગી ગયા રૂંઢાના ચાર, દવા લેતા આવી. શરદી જોરદાર છે ને થોડોક તાવ આવી ગયો છે, તો આપણે બાઇક ત્યાં નથી, દવુભાઈની બાઇક લઈ લીધી છે. ચાલો હવે આપણે જવું છે તે જતા આવી ફટાફટ. દવુભાઈની ગાડી એસપી એકસો પચીસ. ભાઈ ભાઈ હાલો જતા આવી ફટાફટ. દોસ્તો આપણે દવા લઈને આવતા રહ્યા અહીં. જો એટલી બધી ડૉક્ટરે દવા દીધી, એક ઇન્જેક્શન દીધું, ખાલી શરદી તાવ હતો ને એમાં એટલું બધું દઈ દીધું. દોસ્તો આપણે વાગી ગયા સાડા છ સાંજના ને આપણે ભેહું દોવાનો ટાઈમે થઈ ગયો છે ને આપણી તબિયત વધારે સારી નથી. જો આપણે ચિંટુ રાડું દી છે, આપણે ચિંટુ રાડું દી છે દોવા હાટું ધાવવા હાટું એને માને. ચાલો આપણે હવે આજનો બ્લોક આપણે અહીં પૂરો કરી દઈએ. કાં ચિંટુ, બ્લોક પૂરો કરીને કામ કરવા માંડી ને? હા ચિંટુ, આપણે ક્યાં જાય છે ચિંટુ? ક્યાં જાય? મેં આગળ ઊભી રે, ઊભી રે. ચિંટુ દબાવી દીધી સીધી સીધી ની માં આગળ ડાયરેક્ટ. આય ચિંટુ હવે સાઈડ હે ફટી ગુમરા પર.
ચિંટુ કચની એની માં આગળ ને બીજી માં આગળ વહી ગઈ. બે પાડીઓ, આપણે પાડો મરી ગયો ને એટલે બે બે હું પાડીએ દોવા દઈએ એટલે આપણે વાંધો નથી. પાડો મરી ગયો તો આવ્યો એ નહીં, અને પેટમાં એને ગડબડ કંઈક થઈ ગઈ, દસ દી રહ્યો, મરી ગયો. પછી તે દી આપણે હે ને આ બેને પાડી, ઓલી બેને પાડી, એક જ પાડી, બે બેહું નાલે. આજનો બ્લોગ હવે આપણે પૂરો કરી. રામ રામ દાયરાને. મારા ચેનલમાં નવો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે હે ને ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો ને, થાય છે મોડું.